બુલેટિનની શરૂઆત એક મહત્વની ખબરની સાથે કરીશું. જામરાવલના હવેલી વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. વર્તુ બે ડેમમાંથી રાતોરાત પાણી છોડાતા ભરાયા છે આ પાણી. સ્થાનિક લોકો કરી રહ્યા છે હાલાકીનો સામનો, ત્યારે સ્થાનિક તંત્ર કે અધિકારી હજુ સુધી પહોંચ્યા નથી અને સહાય મળે તેવી સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે. જામરાવલથી સંદેશ ન્યૂઝનો ground zero report, ground zero પર પહોંચ્યું છે Sandesh News. જામરાવલમાં વર્તુ બે ડેમમાંથી પાણી છોડાતા લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે, ત્યારે સ્થાનિક તંત્ર કે વહીવટી તંત્ર કોઈ પણ હજી સુધી આ વિસ્તારમાં નથી પહોંચ્યું, જે વિસ્તારમાં પહોંચ્યું છે Sandesh News.
તો જામરાવલના હવેલી વિસ્તારમાં પહોંચી છું. તમે જોઈ રહ્યા છો કે કેટલા પાણી અહીંયા સુધી પહોંચી ગયા છે. અહીંયા કમર સુધી મારા પાણી આવી ગયા છે. હજી પણ અંદર જાઉં તો પાણી ઊંડા છે અને આ પરિસ્થિતિ વચ્ચે લોકો રહેવા મજબૂર બન્યા છે. એક દિવસ નથી, ચાર ચાર દિવસથી પરિસ્થિતિ અહીંયા છે, તેમ છતાં પણ લોકો અહીંયા નથી પહોંચ્યા. સ્થાનિક લોકો સાથે જ વાત કરી. કાકા, કેટલા દિવસથી પાણી, કેટલી ખરાબ પરિસ્થિતિ?
ત્રણ દિવસથી આ પાણી છે. બસ આ વર્તુ બે ડેમના પાટિયા ખોલવામાં આવે એની નગરપાલિકાઓ જાણ કરે જ છે, પણ મેન તકલીફ એ રાતના ખોલે છે, એના હિસાબે રાતના પાણી આવે, બધાય માણસો નિંદ્રાધીનમાં હોય, બરોબર, એટલે એના હિસાબે પાણી વધારે થઈ જાય છે. એક હારે ચૌદ ચૌદ સોળ સોળ દરવાજા ખોલે છ છ ફૂટ.
એટલે રાતના સમયે આ દરવાજા ખોલવામાં આવ્યા. અત્યારે હું જ્યાં ઊભી છું એ રોડ છે, મેઇન રોડ છે, અને આ કાકા જ્યાં ઊભા છે એ પગથિયા, ઘરનું પગથિયું છે એના ઉપર ઊભા છે, એટલા માટે એ લોકો થોડા હાઈટ પર છે. પણ મેં પ્રયત્ન કર્યો છે કે તમને ગ્રાઉન્ડ રિયાલિટી બતાવું કે રસ્તો છે ત્યાંથી પાણી કેટલા ઉપર છે. જો કે આ ઘર છે, ઘરની અંદર પણ પાણી ઘૂસી ગયા છે. લોકો પ્રયત્ન કરી રહ્યા છે કે ડોલેથી પાણી ક્યાંકથી બહાર કાઢીએ. રૂમમાં પાણી ભરાઈ ગયા છે. સૌથી ખરાબ પરિસ્થિતિ હોય જામનગરમાં તો જામરાવલ ગામની છે. આ જોઈ રહ્યા છો, આ મંદિર આખે આખું પાણીમાં ગરકાવ છે. આ પાછળનું એક મંદિર છે. અહીંયાના સ્થાનિકોનું કહેવું છે કે વર્તુ બે ડેમમાંથી પાણી છોડવામાં આવે છે, અચાનક જ દરવાજા કહ્યા વગર ખોલી દેવામાં આવે છે અને એના જ કારણે આટલો બધો પાણીનો પ્રવાહ પણ તમે જોઈ રહ્યા છો. આ દ્રશ્યમાં તમને દેખાતું હશે કે કેટલો તેજ પ્રવાહ છે. અમે અહીંયા ઊભા રહ્યા છીએ પાણીમાં, પણ પાણીમાં ઊભા રહેવું પણ મુશ્કેલ છે. સહારાથી અહીંયા ઊભા રહેવું પડે છે, કારણ કે જો પાણીનો જેટલો પ્રવાહ છે, તેજ ગતિથી પવન ફૂંકાઈ રહ્યો છે, એના કારણે બેલેન્સ ખસી જાય તો એ પરિસ્થિતિનો સામનો કરવો પડે. અને એટલા જ માટે અહીંયા જે સ્થિતિનો સામનો અમે પણ કરી રહ્યા છીએ, એનાથી ખરાબ પરિસ્થિતિનો સામનો અહીંયાના સ્થાનિકો કરી રહ્યા છે, કારણ કે નદીનો ધસમસતો પ્રવાહ છે એ સતત આવતો જ જાય છે, ગામમાં આવતા જ જાય છે. જો કે ચાર દિવસ બાદ પાણી ગામમાંથી ઉતર્યા છે, પણ ચાર દિવસ પહેલાની સ્થિતિની વાત કરું તો ઘરની અંદર પણ પાંચ પાંચ ફૂટ પાણી હતા અને આ બધાની વચ્ચે રહેવા માટે લોકો મજબૂર હતા.
બે બે દિવસ ત્રણ દિવસથી કન્ટિન્યુ પાણી છે.
અને પાણી જઈએ ઓછું થઈ જાય, પાછું ફરી પાછા લોકો છોડી દે, એટલે પાછું પાછું પરબારું જ પાણી.
ક્યાંથી પાણી છોડાય?
વર્તુ બે ડેમમાંથી. અને કોઈ જાતની જાણ કર્યા વગર, કારણ કે અત્યારે તો આમાં લાઇટ છે નહીં, એટલે મોબાઈલથી કોઈ સંપર્ક થતો નથી.
ઘરમાં બધું તણાઈ ગયું છે અને ચાર દિવસથી લાઇટની લાઇટ પણ નથી અને મોબાઈલ પણ ચાલુ નથી, કોઈ જાતનો કોન્ટેક્ટ પણ નથી. તો આ આ રીતે રાવલની પરિસ્થિતિ બહુ ખરાબ છે. વોટ ટાઈમે તો નેતાઓ બધા વોટ માંગવા આવે જ છે અને અમે અમારી ફરજ તરીકે અમે વોટ આપીએ પણ છીએ, પણ એને થોડો ઘણો અહીંયા સાથ સહકાર આપવો જોઈએ.
કેમેરામેન સંદીપ રાઠોડ સાથે ભાવિની ડબગડ, Sandesh News, જામરાવલ ગામ.
તો જામરાવલના દ્રશ્યો હાલ આપે જોયા. ગ્રાઉન્ડ ઝીરો પર અમારી સંવાદદાતા ભાવિની પહોંચી હતી અને આપે જોયું એ રીતે કે કઈ રીતે એ કમરસમા પાણીમાંથી રિપોર્ટિંગ કરવામાં આવ્યું. લોકો જે છે તે પણ જે કહી રહ્યા હતા કે છેલ્લા ચાર દિવસથી આ પરિસ્થિતિનો સામનો તેમણે કરવો પડે છે અને હવે ઘર વખરી પણ ભીંજાઈ ચૂકી છે.